નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, સમાચારમાં વાત કરીએ તો વડોદરાના કરજણ પાસે બે જુદા જુદા માર્ગ અકસ્માતમાં બેના મોત થયા છે. વડોદરાના ગણપતપુરા ગામ પાસે ટ્રકને બાઇકને ટેમ્પો ભટકાતા તેમાં ટ્રક સાથે અથડાવાના કારણે બાઇક સવારનું ઘટના સ્થળે જ મોત થયું છે, જ્યારે ટેમ્પા ચાલકને ગંભીર ઇજા પહોંચતા હોસ્પિટલ ખસેડવામાં આવ્યો છે. આ ગમખ્વાર અકસ્માત નેશનલ હાઈવે નંબર 48 પર લકોદરા ગામ પાસે સર્જાયો હતો. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, સમાચારમાં વધુ વિગતવાર વાત કરીએ તો આ અકસ્માતના પગલે તરત જ લોકોને ટોળે ટોળા એકત્રિત થઈ ગયા હતા. સ્થાનિકોએ હોબાળો મચાવી મૂક્યો હતો. બાઇક સવારને ઘટના સ્થળે સારવાર આપીને બચાવવાના પ્રયત્નો કરવામાં આવ્યા હતા, પરંતુ ગંભીર ઇજાના લીધે તેનું ઘટના સ્થળે જ મોત થયું હતું. જ્યારે ટેમ્પો ચાલકને સ્થાનિક સિવિલ હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યો છે. તેની સ્થિતિ ઘણી ગંભીર છે. પોલીસે મૃતકના મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે મોકલી આપ્યો છે. તેના કુટુંબીજનોને જાણ કરી દેવામાં આવી છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. આ ઉપરાંત બીજા અકસ્માતમાં અજાણ્યા વાહનને રાહદારીના અડફેટે લેતા તેનું મોત નીપજ્યું હતું. અજાણ્યા રાહદારીના મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે મોકલી દેવાયો છે. તેના સગા સંબંધીઓને તપાસ શરૂ કરવામાં આવી છે. તેની ઓળખ સુનિશ્ચિત કર્યા પછી તેના સગા સંબંધીઓને જાણ કરી દેવાશે. જી હા મિત્રો, તો આના વિશે તમારું શું કહેવું છે તો નીચે અમારી કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાની ભૂલતા નહીં. વિડીયો પૂરો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર.